એમાં ખરેખર મેં બાપુ ફેશન ના ગીત મને નામ એમ થયું કે ગલો પુત્રી દઉં આમ બેહીન જે ગીત ચાલુ કરેલ બધા છોકરા આવા સમયમાં બાપુ લગ્ન થાય કેવા લગ્ન કેવા મંડપ આવ્યા હા જવો તો ખરા રાજા મહારાજાઓ પાસે બગ્યું નચ્યું બાપુ અત્યારે ભાડે મળે અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો અત્યારે બેન્ડ વાદા વાળા ધમમાકા ધમ ધામમાકા એવી જે ટોપી પહેરી હોય ને એટલી હાકડું લટકતી આપણે એમ કે સાહેબ આવ્યા છે ત્યાં ત્યાં કેવું કેવું અત્યારે સારું છે બેન્ડ વાધા ને તાળીઓથી વધાવો સાહેબ આપણા ઢોલીડાવને તાળીઓથી બધા કેવું સારું થવા મળ્યું કેવા ડેકોરેશન ભાઈ ફટાકડા એવા આવ્યા બાપુ ફટાકડા ફૂટે ને ત્યાં તો વરઘોડિયાના નામ લખાઈ જાય વેવાયનું નામ લખાવ તો ખુરુ દિન બધું કરી જાય પાછું આપણા કેટલી જમવાની આઈટમ બાપુ નામ નો આવડે ખાતા નો આવડે એવી વસ્તુ અને એમાં પીરહવા વાળા તો મુંબઈ થી આવે ડાયાબિટીસ હોય ને ઈ ભાફલા દહ 10 ઢેફલા ખાઈ જાય લાઈવ લાઈવ ગગી તને ના પડા હે ગઢીના દીકરા સામા ગોટો વળી જાય પીરહીન વયા જાહે તારી માં આપણે હૈયા દુબળા ના ના પડી જે કેવું સરસ કીધું ને ડિઝાઇન બદલવી જોવે ધાતુ નહીં સમય બદલવો જોવે સંસ્કાર નહીં અત્યારે થોડું ઘણું બધું બદલે એમાં ખરેખર મેં બાપુ ફેશન ના ગીત સાંભળ્યા મને નામ એમ થયું કે ગલો પુતારી ગોલ્ડરમાં આંગળી ફરવી દઉં આમ બેહીન જે ગીત ચાલુ કરેલ જૂઠ બોલે માંડવા ડોલે અમી સાસરીએ જવાના અમી પાંચસો પારી ખાવાના સુટકી ખાવ ને મારા બાપનું શું જાય આ ગીત કહેવાય કા લાંબા ટાળે ચાલુ કરે કોલેજ માં ભણતી એક કન્યા કુવાર કોલેજ માં તારી કન્યા કુવાર યુદ્ધ ભણ ચુક્યા ડોય શું નો ભણવા જાય ચુ હોય કઈ ફાફા નો જતો એ કોલેજ એ કો એ પ્રોઢ શિક્ષણ કોલેજ નહીં હા હું ખરેખર મારા ભરતનો દીકરો છે ને નાનો તે રોતો હોય તો ઘડીક રોવા દો રોઈ લે પછી કઈ મોટો થઈ તો ભૂંડો લાગી રોઈ તો હા પણ અઢાર વર્ષનો હોય બાબો કરતો તો ભૂંડો લાગે અત્યારે બાળક રમતો હોય તો કાનુડા જેવું લાગે રોતું હોય તો એ એ એ સારું લાગે હું કેવું રૂડું લાગે છે હમણાં બાપુ એક જગ્યાએ બાળકનું જો જે વસ્તુ જ્યારે સારી લાગતી બાળક જન્મતા આવે તો રડે તો જ સારું લાગે જન્મતા આવે તો રડે ખબર પડી જાય બાય કે આવ્યું બાળક જન્મ થયો હાસ્યા સારું જ છે પણ જન્મતા છોકરા દાંત કાઢ્યા હોય તો જન્મ હું એનું ગામ મૂકીને ઉયું જાય કે કોણ આવ્યો ભૂતના પેટનો હા ન સારું લાગે બાપુ હા શું કહું હે ભાઈ હા શું કાઉ છે હમણાં તો ભાઈ એક બાળકનો જન્મ છે ને જન્મતા હવે રડ્યોય નહીં હાસોય નહીં બોલ્યો ગાંઠિયા ફાળી ગયો नशु बैठे-बैठे गाठिया खाती थी तब बैठे-बैठे के पास हो भावनगरावी जो पास हो नाटवन मेरे गा भावनगर गाठिया गा को गा चलकलना गाठिया <laughs> એ બાપુ એટલે હવે તો આ બધું હવે હક પણ થાય ને આ વડીલો બેઠા ને પૂછો ક્યાં પેલા હતું બાપા જોવાનું વડીલો જે સબંધ કરતા એ ફાઈનલ બરોબર અને પાછા ફેરા ફરવામાંય બાપા લાજના ઘૂંઘટા ફેરા ફરતા ફરતા કે માંડવામાં જોઈએ કે અમારા અમારા ભુરા નું લગ્ન છે ને તો ગોવાડ બાપા કેબજોપ લગ્ન એ માટે રાજા નો જમણો હાથ આવવા ગયો હસ્ત તૈયારી નથી ભૂરામાં હાથ આવતી દીધો ને કૈયાનો હાથ હાથમાં માયો તો હે ભુરા મકી કૈ જગ્યા કૈ જિયા હશો ને યાર એક દી મારી પાસે રીતસર નો રોવા મળ્યો મને કે માયા ભાઈ મારી તથરાય તો ધવો તથરાય તો ધવો હું કું કા મન કે પેલા ફલતો તો લાઈટ વહી ગઈ એક ફેલો ફેલો તો લાઈટ વહી ગઈ ત્રણ ફેલા હું ગોલદાદા એટલે ફલી ગયો હજી કાલક કાલક ગોલદાદા નો ફોન આવે ફિલ્મ જોવા તેથી જ આવું લગન થયા પણ આમાં શું છે કોઈ વડીલો બધાને પૂછો કોઈ મેર સાહેબ કોને જો સંતાનોને ખબર હતી કે મારો બાપ ડગલું ભરશે મારો પરિવાર ડગલું ભરશે મારા હિત માટે ભરશે જેણે પોતાની લાયકાતમાં દોડ ડાપણ કર્યા એ દુખીના ડાળિયા છે થોડું ઘણું ભણી જાય ને હોશિયારી અમે મોટા થઈ ગયા છે અમારો નિર્ણય એમાં જે અમુક અમુક ફિલ્મ આવી નહીં પછી તો સને લતા બે પિતાજી મારે મારો નિર્ણય રહેવા દે ને પણ હું ન અમે હું અહીંયા હજામત કરવા બેઠા છે નિર્ણય કરશું અમે તા હીરો વળે આમ કરે આ ખરેખર આપણી ફિલ્મો મજા આવતી કાંક ખૂટીયો ગાંડો થયો એ ગામમાં કુવરીની વાહ પીડ્યો હોય એમાં અજાણો પુરુષ ભલે ખૂટિયા નામ હિંગડા પકડી કુવરી ને બચાવે રાજા એમ કે કોણ હતો અજાણ્યો કુવાર અજાણ્યો યુવાન સભામાં હાજર કરો માગી લે યુવાન તે મારી દીકરી નાઈ મારું કાળજુ બચાવ્યું છે

રામ રામગઢ ને હા ગીતાજીના બીજા અધ્યાયનું શું નામ છે એક હ્રદયથી કહો મારા બાપ તમારા પગની રજ થઈને કહો કે ગીતાના શ્લોક યાદ ન રહે તો ચાલશે પણ અઢાર અધ્યાયના નામ હું છે એ તો યાદ રાખી લેજો કેટલા હિન્દુ બેઠા છે તમે એનો પુરાવો શું એક ઉભો થઈને કહ સવારમાં પૂજાના ત્રણ શ્લોક છે કોને આવડે બોલો ચાર જ હાથ ઉછા થાય જ્યાં સુધી તમારા ધર્મને તમે પ્રેમ નહીં કરો ત્યાં સુધી તમે ધર્મ નહીં બચાવી શકો તમે ગીતા વાંચી જ નથી તો ગીતાના ગાયકને કઈ રીતે બચાવી શકો હમ કમસે કમ બાળકને સવારમાં પાંચ દીવા કરતા તો શીખવાડજો જાગીને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કરુણ ધજનમ મંગલમ પુડરી ન બોલાવો તો મુબારક પણ બાપ સવારમાં ધૂપ કરજો દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે પણ તમારા ગામમાં ઠાકર તમારા ગામમાં જગદંબા તમારા ગામમાં શિવ મંદિર એમાં કમસે કમ મહિને ગામ ભેગું થઈને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો અયોધ્યા મંદિર બન્યું પણ ગામના અયોધ્યાનું શું તમારા ગામના રામજી મંદિરનું શું કોણ જાય છે આરતી ટાણે એસી ટકા છે પણ જીરો ટકા છે કોઈ વીસ ટકા છે તો એ સો યા સો ટકા છે ફાકા ફોલદારી કરીએ છીએ ઉત્સવ કરીએ છીએ મોટા મોટા જન્માષ્ટમી આવે ત્યારે કૂદી કૂદીને કૂદીએ છીએ પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે નવરાત્રિમાં ગાંડા તુરથી નાચીએ છીએ પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે શ્રાવણ મહિનામાં ગાંડા તુર્થી મેળા કરીએ છીએ પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે નમામી સમિષાંગ નિર્વાણ કોઠ યોજાય એના સાત શ્લોક શીખી જાવ એટલે અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય એના પુરાવા છે કાગભૂષણીજીને કુષ્ઠ રોગ થયેલો અને એણે જ્યારે આ ગાયું તો કાગભૂષણીની કંકો વરણી કાયા થઈ ગઈ ઓમ ત્રમબગમ યદા સુગદમ પુષ્ટિ વર્ધનામ ઉર્વા રુકમી મૃત્યુ મોક્ષ મામ્રિતામ રોજ એક માળા કરો ને બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં કહો મારા બાપ ખોટું ના લગાડશો લગાડો તો મારા બાપ નું ક્યાં જાય ધક્કો ખાઈ છે ને એટલું ન બોલ્ય ને તો નગુણાના પેટના પેટ ના કહેવાય મારો કહેવાનો સુરી છે કરવું પડશે જાજો સમય નથી આ સાથોડા કેટલું ખેંચ છે